નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો આગામી ત્રણ દિવસ બાદ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ટેરિફને લઈને ભારત સરકારનો મોટો નિર્ણય, અમેરિકા માટે તમામ પોસ્ટલ સર્વિસ બંધ. પંચમહાલમાં રાતે ચાર જ કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો, બાપાના ભક્તો ટસના મસ ન થયા. આરટીઆઈ હેઠળ માહિતી ન આપવી મોંઘી પડી, બાવળા ચીફ ઓફિસરને રૂપિયા પંદર હજારનો દંડ. બિહાર ચૂંટણીમાં એસઆઈઆર લાવ્યા બાદ ચૂંટણી પંચની વધુ એક યોજના, મતદારોને નવા મતદાર ઓળખ કાર્ડ જાહેર કરવામાં આવશે. ઉત્તરાખંડમાં મોટી દુર્ઘટના, ભૂસ્ખલનના કારણે ધૌલી ગંગામાં ટનલમાં ઓગણીસ કર્મચારીઓ ફસાયા. વડોદરામાં બસો કિલો કાગળમાંથી બનાવાઈ ગણેશજીની મૂર્તિ, પંડાલમાં યુરોપ અને ભારતીય વાસ્તુકલાના દર્શન. થોળની ગૌશાળામાં વીસથી વધુ ગાયોના મોતની ખળભળાટ, કાદવમાં ફસાયેલા મૃતદેહ મળી આવ્યા. શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાની ઘટનામાં માફિયા ગેંગનો ગ્રુપ એડમિન જુનેદ અજમેરથી ઝડપાઈ ગયો. ગુજરાત એસટીના બસ ચાલકો બેફામ, દાહોદના સંજેલીમાં બે એસટી બસ વચ્ચે ટક્કર, બે દિવસમાં ત્રણ અકસ્માત સર્જાયા. મહીસાગરમાં એકસો ત્રેવીસ કરોડનું નલ સે જલ કૌભાંડ, બાર મુખ્ય આરોપીમાંથી એક ઝડપાયો. સુરતમાં મીઠાઈના વેપારીએ બનાવ્યો અનોખો છપ્પન ભોગ, થાળ ધરાવ્યા બાદ થાળીની મોટી આરતી તરીકે ઉપયોગમાં લેવાશે. નર્મદા જિલ્લામાં પીએમ આવાસ યોજનામાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરનાર યુવકને મહિલાઓને ઢોરમાર માર્યો, ચાર સામે ફરિયાદ પણ કરવામાં આવી. ગોંડલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભાજપ આગેવાન સહિત જુગાર રમતા સાત આરોપી ઝડપાયા. ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાને લઈને મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો. પાંચ વર્ષમાં ટેરિફ ટેટર લેબગ્રોને સુરતી હીરાની ચમક ઝાંખી પાડી. અમદાવાદ, પાલનપુર અને સૌરાષ્ટ્ર પણ પ્રભાવિત થયા. તો અંબાજીથી એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા. આરતીનો સમય, પ્રસાદ કેન્દ્રો અને પાર્કિંગ. અંબાજી આવતા પદયાત્રીઓ માટે ઈ મંદિર વોટ્સએપ ચેટબોટની સુવિધા પણ ઉપલબ્ધ. ગુજરાતમાં ભાજપે વોટ ચોરીનું મોડલ ઊભું કર્યું. અમદાવાદમાં કોંગ્રેસની વોટર અધિકાર જનસભામાં ગેનીબેનનું નિવેદન. જામનગરમાં એક જ પરિવારના બે બાળકો સહિત ત્રણના ડૂબી જવાથી મોત. ગણેશ વિસર્જન સમયે બની હતી આ ઘટના. તુર્કીએ ઇઝરાયલ સાથેના તમામ વ્યાપારી સંબંધો તોડી નાખ્યા. હવાઈ સીમા અને બંદરો પણ બંધ કરી દીધા.
યુદ્ધને શાંત કરવાના પ્રયાસો વચ્ચે રશિયાનો યુક્રેન પર પાંચસોથી વધુ ડ્રોન મિસાઇલ વડે ભીષણ હુમલો. અમેરિકાથી ભારતીયોનો મોહભંગ, પચીસ વર્ષ બાદ પહેલીવાર યુએસ જનારા લોકોની સંખ્યા પાંચ પોઈન્ટ પાંચ ટકા ઘટાડો જોવા મળ્યો. પીએમ નરેન્દ્ર મોદી સાત વર્ષ પછી ચીન પહોંચ્યા, આજે જિનપિંગને મળશે. ભેદભાવભર્યું વલણ ક્યારે સ્વીકાર્ય નથી, પુતિને ચીન મુલાકાત પહેલા અમેરિકાને આપ્યો કડક સંદેશ. ઓસ્ટ્રેલિયામાં ઇમિગ્રેશન વિરોધ, રસ્તા પર ઉતર્યા લોકો, ભારતીયોને પણ નિશાને લેવાયા. જમ્મુ કાશ્મીરને ટૂંક જ સમયમાં રાજ્યનો દરજ્જો મળશે, કેન્દ્રીય મંત્રીનું મોટું નિવેદન. જમ્મુ કાશ્મીરમાં ફરી વાદળ ફાટ્યું, ભૂસ્ખલનના કારણથી વધુ બાર લોકોના મોત, ત્રીસ ગુમ થયા. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ ધનખડને હજુ સરકારી બંગલો ન ફાળવવામાં આવ્યો, પ્રાઇવેટ ઘરમાં શિફ્ટ થવાનો વારો. મેડિકલ પ્રિસ્ક્રિપ્શન કેપિટલ અક્ષરોમાં લખો, દર્દીને રોગ નિદાન વિશે જાણવાનો હક છે, પંજાબ હરિયાણા હાઈકોર્ટ. ઉડાન ભરતા જ એર ઇન્ડિયાના વિમાનના એન્જિનમાં લાગી આગ, દિલ્હીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવી. અમદાવાદ, મુંબઈ ઉપરાંત હૈદરાબાદ, ચેન્નઈ, અમરાવતી અને બેંગલુરુ જેવા ચાર મોટા શહેરોમાં દોડશે બુલેટ ટ્રેન. પીએમ નરેન્દ્ર મોદીએ ચીનથી કરી મન કી બાત, ટ્રમ્પના ટેરિફ પ્રહાર વચ્ચે સ્વદેશી અપનાવવા કરી અપીલ. લખનૌમાં મોટી દુર્ઘટના, ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટમાં સાઠ લોકોના મોતની આશંકા જોવા મળી. જમ્મુ કાશ્મીરમાં પૂંછમાં સૈનિકોએ પકડ્યા બે આતંકી, એકે ફોર્ટી સેવન અને હેન્ડ ગ્રેનેડ પણ જપ્ત કરવામાં આવી. પચાસ ટકા ટેરિફથી તમિલનાડુને ચોત્રીસ હજાર કરોડનું નુકસાન, નોકરીઓ પર ખતરો હોવાની સીએમને કબૂલાત. પીએમ નરેન્દ્ર મોદીએ ચીન સામે આતંકવાદનો મુદ્દો ઉઠાવ્યો, બંને દેશોના સંબંધોને મજબૂત બનાવવા કરી અપીલ. સંસદ પરિસરમાં ભગવાન જગન્નાથ રથના ત્રણ પૈડા સ્થાપિત કરવામાં આવશે, લોકસભામાં સ્પીકરે મંજૂરી પણ આપી. ત્રણ દાયકા બાદ કાશ્મીરમાં ખુલ્યા શારદા ભવાની મંદિરના કબાટ, મુસ્લિમોએ કહ્યું ઘાટી પંડિતોની જન્મભૂમિ. ભારત અને ચીન હરીફ નહીં, એકબીજાના પાર્ટનર, જિનપિંગ અને પીએમ નરેન્દ્ર મોદીની બેઠકથી ટ્રમ્પને મોટો સંદેશ. નડિયાદ પાસેથી પસાર થતી સીઢી નદી બે કાંઠે, નદી કાંઠાના લોકોને સાવચેત રહેવા પણ અપીલ કરવામાં આવી. ગુજરાતમાં ગણેશ ઉત્સવ વચ્ચે શરૂ થઈ ગરબાની તૈયારી, અંબાલાલ પટેલે કરી ચિંતાજનક આગાહી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ વિવિધ વિકાસ કાર્યોની આપી ભેટ, સરદાર બાગનું કર્યું લોકાર્પણ. હવે તમારું પણ ચારધામ યાત્રા પર જવાનું સપનું પૂરું થશે, રેલવેએ લોન્ચ કર્યું એક શાનદાર ટૂર પેકેજ.
દીકરીઓ માટે ખુશખબર, ગુજરાત સરકાર દીકરીઓને આપી રહી છે એક લાખ દસ હજાર રૂપિયાની સહાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ક્રિકેટની નિવૃત્તિ લેનારા ચેતેશ્વર પુજારાને લખ્યો પત્ર, ઓસ્ટ્રેલિયા સામેની જીતને કરી યાદ. ચીન બાદ જાપાન ભારતીય હોકી ટીમે એશિયા કપમાં કર્યો કમાલ, બેક ટુ બેક બીજી જીત મેળવી. શામળાજીમાં ભૂસ્ખલન થતા અમદાવાદ ઉદયપુર હાઈવે પર ટ્રાફિક ચક્કાજામ, રોડ પર મોટા પથ્થરો ઘસી પડ્યા. અમદાવાદ હરેકૃષ્ણ મંદિરમાં રાધાષ્ટમીની ભવ્ય ઉજવણી, ભક્તો શ્રદ્ધાથી ઝૂમી ઉઠ્યા. ગુજરાતમાં જન્મ મરણની નોંધણી માટે નવી સિસ્ટમ જાહેર, હવે ઈ ઓળખને બદલે કેન્દ્રના સીઆરએસ પોર્ટલ પર થઈ જશે. મંદિરના પૈસા સરકારી નથી, ફક્ત દેવતાઓનો અધિકાર છે, તમિલનાડુ સરકારને હાઈકોર્ટનો મોટો ઝટકો. વીજળીના કડાકા ભડાકા સાથે દાહોદમાં વરસ્યો વરસાદ, વીજળી પડતા એક મકાન ધરાશાયી જોવા મળ્યું. ખેડૂતો માટે ખુશખબર, અદાણી હિમાચલ પ્રદેશમાં રાજ્યના ખેડૂતોની આવક વધારવા જઈ રહ્યા છે. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. પશ્ચિમ આફ્રિકામાં મોટી દુર્ઘટના સામે આવી. દરિયામાં બોટ પલટતા સિત્તેર લોકોના મોતનો હડકંપ મચી જવા પામ્યો. વડોદરામાં ગેસ બિલના રૂપિયા વીસ કરોડના બાકી વસૂલાત માટે તારીખ તેર સપ્ટેમ્બરના રોજ વીજીએલ દ્વારા મેગા લોક અદાલત.